લડતા બોલતા કેમ નથી? અવડા મોટા મામલતદાર થઈને ફરે, ઓકાત તો પાવલીની નથી. અને હાલી નીકળ્યા મામલતદાર બનીને, હાલી નીકળ્યા પીએસઆઈ બનીને, સીન સપાટા કરવાના, રીલો બનાવવાની. બનાવો રીલ, જાઓ પકડીને અનાજ માફિયાને પકડીને બનાવો રીલ, તમારા ઓકાત હોય તો. આખા વિસાવદરમાં દારૂ વેચાય છે, તમે બધા સપોર્ટ આપો, જનતા રેડ ચાલુ કરવાના, આ લોકોને ધંધા બંધ કરાવવાના. આપવાના ટેકો તમે? પહેલા તો તમને બધાને ખબર હોવી જોઈએ કે અહીં ઘટના શું હાલે. ઘટના એ છે કે સરકારે 2 મહિનાનું અનાજ મોકલ્યું અને ગરીબના હાથમાં અડધા મહિનાનું, દોઢ મહિનાનું અનાજ વગે વગે થઈ ગયું. વિસાવદર તાલુકામાં 4 લફંગા ગુંડા છે. એ 4 લફંગાઓ આખા વિસાવદર તાલુકાનું અનાજ દર મહિને કરોડોનું ખાઈ જાય. તમારા જ ગામમાં કોઈ ગરીબ માણસ મજૂરી કરતો હશે, ખેતરમાં વાડીઓમાં જતો હશે, બીજા ગામમાં સવારમાં આપણી કોઈ બેન દીકરી ટિફિન બનાવી સવારમાં બીજા ગામમાં મજૂરી કરવા જતા હશે, છેક બગસરા સુધી જાય, ખાંભા જાય, એને જે 25 કિલો ઘઉં મળવા પાત્ર હોય એ ઘઉં આ લફંગાઓ ખાઈ જાય, દર મહિને ખાઈ જાય. આ બંને ખાઈ જાય. પણ આ વખતે તમારો ધારાસભ્ય તમારી ભેગા છે. આ પોલીસ વાળા અને આ મામલતદારની ઓકાત નથી કે લફંગાને પકડીએ કે આવી ગયા બધા સિંગમ બની. દારૂ હપ્તા લેવા હોય તો આ નંબર 1 છે. રેતીના હપ્તા લેવા હોય, જુગારના હપ્તા લેવા હોય, રિક્ષાવાળાને હેરાનગતિ કરીને તોડ કબાડા કરવા હોય તો આ બધા સિંગમો. એકેયની ઓકાત નથી કે આ વિસાવદરના લુખ્ખાને પકડીએ. અને આવી ગયા બધા મોટી તોપું બની બની. તમે બધા કેટલા વર્ષો સુધી લાચાર બનીને જીવશો ભાઈ? લાચારી કેટલા વર્ષ કરશો? તમારામાં ક્યાંક આત્મસન્માન જેવું છે કે નહીં? લડતા બોલતા કેમ નથી? અવડા મોટા મામલતદાર થઈને ફરે, ઓકાત તો પાવલીની નથી. અને હાલી નીકળ્યા મામલતદાર બનીને, હાલી નીકળ્યા પીએસઆઈ બનીને, સીન સપાટા કરવાના, રીલો બનાવવાની. બનાવો રીલ, જાઓ પકડીને અનાજ માફિયાને પકડીને બનાવો રીલ, તમારા ઓકાત હોય તો. આખા વિસાવદરમાં દારૂ વેચાય છે, તમે બધા સપોર્ટ આપો, જનતા રેડ ચાલુ કરવાના, આ લોકોને ધંધા બંધ કરાવવાના. આપવાના ટેકો તમે? તમને ગુપ્ત મેસેજ આપીશ, તારીખ ટાઈમ કોઈ નથી કહેવાની. જે જે જગ્યાએ દારૂ વેચાય જનતા રેડ કરવાની છે. 2 નંબરના હપ્તા ખાઈ ખાઈને ફાટ્યા ફરજ બધા આખા વિસાવદરને દારૂ પીવડાવે છે અને એફઆઈઆર લેવામાં ઘા વાગે છે. આને પૂછું, કિરીટને પૂછું, આને કિરીટના બાપાનું છે અહીંયા બધું. કિરીટને પૂછ્યા વગર એ કઈ હલતા નથી. તો તમારામાં આત્મસન્માન જેવું છે કે નહીં ભાઈ? તમારું અનાજ ચોરી થઈ જાય. અને ભાઈ તમે જે સાંભળતા હોય તમારા છોકરા એવા થાય ને આખી જિંદગીની દારૂની કમાણી વહી જાય દવાખાનામાં. થોડીક ભગવાનથી શરમ રાખો.
ભગવાનથી બીવન રાખો, ઈશ્વરનો ડર રાખો. ધારાસભ્યથી ન બીવો તો કાંઈ નહીં. તમે તો બહુ મોટા જુનાગઢના નવાબો છો, તમે થોડા અમારાથી બીવો. ભગવાનથી બીવો. એક દવાખાનું આવશે ને તો જિંદગીનો દારૂના હપ્તા બધા વૈયા જાહે. એમાં શરમ આવવી જોઈએ, શરમ. રિક્ષાવાળાને લૂંટો, વેપારીને લૂંટો, અને કેમ બે નંબરનો હપ્તા બાદ અનાજ માફિયા આવ્યા તો ક્યાં ફાટી રહી ભાઈ? પકડો અનાજ માફિયાને, ઓકાત નથી તમારી. નાના માણસો પર દાદાગીરી કરવાની. હમણાં એસપી ફેસપીન આવશે એટલે મને ફાંસીએ ચડાઈ દેવો, ફાંસીએ ચડાઈ દેવો Gopal Italiaને. શરમ આવવી જોઈએ તમને. ગરીબોને દબાવવાના સિંઘમ બનીને ફરો છો. નાનો માણસ આવે તો બધા માથે ચડી બેસશે. હમણાં આ સાહેબ આવશે ને ઓલો સાહેબ આવશે ને આવશો બધા, પણ તમારી ઓકાત પાવલીની નથી. એક અનાજ માફિયાને પકડવાની ઓકાત નથી ને આવી ગયા બધા યુનિફોર્મ પહેરી. શરમ આવવી જોઈએ. 8 પાસની ગુલામી કરો છો. અને તમે બધા દોસ્તો થોડાક જાગો, અવાજ ઉઠાવો. ક્યાં સુધી આવું લાચાર જીવન જીવશો? 1.5 મહિનાનું ગરીબનું અનાજ ખવાઈ ગયું. યોગ્ય વાત છે કે અયોગ્ય? કયો છે બધા? કેમ આપણી બહેનો મજૂરી કરે છે? ગામડાનો ગરીબ માણસ કેમ મજૂરી કરે છે? સવારમાં 5 વાગ્યામાં ટિફિન બનાવે, ટિફિન લઈને વાડીએ જાય, આખો દિવસ મજૂરી કરે, સાંજે થાકીને આવે, આપણી બેન ચૂલો કરે, ઘર હાકાટું રોટલા ઘરે ખાય, વાસણ ધોવે, તો રાતના કેટલું મોડું તે હોઈ જાય. અને એના ભાગનું, એ દીકરી બેનના ભાગનું અનાજ ગુંડા ખાઈ ગયા. મામલતદારની કે આ પોલીસ સ્ટેશનની ઓકાત નથી કે ગુંડાને પકડે ને બધા સિંગમ બનીને ફરે છે. તમારી ઓકાત 4 પૈસાની છે. રિક્ષાવાળાને દબાવવા સિવાય તમારાથી કાંઈ થાય એમ નથી. જાઓ, રાજીનામા આપીને ઘરે વયા જાઓ. રિક્ષાવાળા સિવાય તમે કોઈને કઈ કરી શકો એમ નથી. સિંગમો બનીને રીલો બનાવો છો. જાઓ પકડો ઓલા અનાજ માફિયાને. Visavadarનું અનાજ ખાઈ ગયો. આખા તાલુકાની બહેનો દીકરીઓના મોઢાનો કોળિયો ઝૂંટવી લીધો અને તમાશો કરે મામલતદાર. પકડો એને એફઆઈઆર કરીને. અને ભાઈ બોલાવો બધા Visavadarના લાભાર્થીઓને બોલાવો. જેને જેને અનાજ નથી મળ્યો ફોન કરો બધા. અહીં આવે ને પોલીસને ફરિયાદ આપે. ફોન કરો. તમારા ગામમાં જેને 2 મહિનાનો અનાજ ન મળ્યો બધાને બોલાવો. જેને જેને હારે અન્યાય થયો, જે પીડિત છે, જે ફરિયાદી, બધાને બોલાવો. જાઓ બધા કરો ફોન ભાઈ, કાઢો ફોન, બધાના ગામમાં બોલાવો.
કરો ચાલુ, હાલો.
2 મહિનાનું અનાજ ન મળ્યો બોલાવો બધા,
હાલો, હવન ફોન કાઢો. કરો કરો ફોન બધાને. હાલો.
બોલાવો બોલાવો. અનાજ માફિયાને પકડવાની હિંમત નથી ને આવી ગયા સિંઘમો બધા રીલ બનાવવા માટે. શરમ આવવી જોઈએ. હપ્તા લેવામાં નંબર 1. મામલતદાર તો મોટા હપ્તા લે છે. અમે નથી જાણતા કેવડા હપ્તા લ્યો છો એમ. આવીને ઘૂસી ગયા અંદર. હપ્તા લેવાના સિંઘમ અને ગુંડો આવ્યો કિરીટનો તો ઓકાત પાવલીની. શરમ આવવી જોઈએ. આત્મસન્માન જેવું હોય તો ઘરે રહી જવું જોઈએ. અહીંનો બેહાય.
ગરીબ માણસોને દબાવવામાં નંબર 1, ગામડાના માણસને ધમકાવવામાં નંબર 1, રિક્ષાવાળાનો તોડ કરવામાં નંબર 1 અને ગુંડા એવા અનાજ માફિયા. એકેયના મોઢામાં શબ્દો નથી, બધા તે બીવે છે ગુંડાથી.
5:30 બધા માંડાવડ ઉભા રહી જાય, તો ઓલા હીરાવાળા છૂટે ને ફોન 200 રૂપિયા લેવા.
200 200.
અનાજ માફિયાને પકડવા માટેની લડાઈ છે ભાઈ. તમે બધા ક્યાં સુધી ટેકો આપો એમ છો? જમવાનું આ મગાવવાનું થાય છે.
એ આરોપીઓને પકડીને ન લાવે ને ક્યાં સુધી?
બધા કાલે આવતીકાલથી આપણી માતા બહેનો જેના હકનું અનાજ છીનવાઈ ગયું એ બધી માતા બહેનો લઈને આપણે કાલ આવવાનું. એને જેને બોલાવીને બોલાવી લો. ગુંડાઓને પકડવાનો ઓકાત નથી ને અમને દબાવવા નીકળ્યા છો. જાઓ, તમારી હિંમત બતાવો ગુંડા ઉપર, બુટલેગરો ઉપર. અમારી સામે નો એવું કરતા તમે. આખા વિસાવદરનું અનાજ 4 જણા ખાઈ ગયા ગુંડાઓ, લફંગાઓ. વિસાવદર પોલીસ સ્ટેશનની હિંમત નથી કે ગુંડાને પકડે, મામલતદારની હિંમત નથી. અને ગરીબ માણસ કૂપન કરાવવા મામલતદાર ઓફિસ આવતો હતો, તમે સિંઘમો બની જાઓ. નહીં થાય, કાલ આવજે, ખાઈ કરી લેજે. હે? કોઈને કાંઈ 2 મહિનાનું અનાજ નથી મળ્યું. ઘઉં ચોખા નહીં હોય, ઘઉં ચોખા કોઈ નહીં મળ્યા હોય. આખા વિસાવદરનું અનાજ માફિયા ખાઈ ગયા છે.
ગોડાઉનમાં નથી, નીકળી ગયું ગોડાઉનમાંથી નહીં.
તો તમારા બધાના ઘર પરિવારમાં જે કાંઈ આપણી બહેનો છે,
એ ભલે રહ્યું ભાઈ, ગોડાઉનમાંથી માલ નીકળી ગયો છે.
હે? ઘઉં ચોખા
અલગ અલગ ગામડાઓમાં બધે 50 વીઘાના ખાતેદાર હોય ને ભાજપના મળતિયા, એને રાશનનું કૂપન મળે છે બધો માલ. અને અમારે જીવાપરામાં 250 જણાને કાઢી નાખ્યા કૂપનમાંથી.
હાલો.
કરો, મામલતદાર અંદર બેઠા, જાઓ રજૂઆત કરો, જાઓ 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 કરો રજૂઆત.